ॐ समानाय स्वाहा।
હશે.
બસ બસ બસ. Hello friends, good morning, welcome to our new vlog. Jai Shri Krishna, Jai Yogeshwar. Mummy, good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં?
તો ગાઈઝ, જો આ બાજુ નાસ્તો સરસ મજાનો રેડી થઈ ગયો છે.
સવાર સવારમાં ટેટી, નવા સિઝનનું નવું ફળ, એક મસ્ત મજાની ટેટી.
ટેટી, વાહ. હવે આ ટેસ્ટ કરશું એનો કેવો સ્વાદ આવે છે. ગળી હતી તમે ચાખી?
યા, યમી યમી.
ને બીજું, આજે છે ને મહાશિવરાત્રીનો દિવસ છે અને આજે છે ને મારો જન્મ દિવસ થયો તો મહાશિવરાત્રીના દિવસે કેમ
સાક્ષાત શંકર ભગવાન પ્રસન્ન થયા હતા. મારા દીકરો આજે શિવરાત્રીના દિવસે જ જન્મ થયો હતો મારા દીકરાનો. તો આજે મારા દીકરાનો તિથિ પ્રમાણે જન્મદિવસ છે, તો બધા એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હાલો, તો હવે આજે મહાશિવરાત્રી છે તો શક્કરિયાનો શેરો બનાવ્યો હશે ને તમે? ક્યાં છે? મૂકી દીધી.
મુકાઈ ગયો ફ્રીજમાં.
અરે વાહ, તો આજે બધાને ઘરે શક્કરિયાનો શેરો હોય છે ને?
બધા ઘરે સક્કરિયા શીરો અને સૂકી ભાજી, બટેકાની સૂકી ભાજી કરવાની છે, વેફર, સિંગદાણા અને સક્કરિયાનો શીરો.
હા, શેરો.
ઉપવતાવાસ, ભગવાનની આજે નજીક જવાનું હોય. આજે એવા દિવસો છે, આવા ઉત્સવો આવે ને આપને ભગવાનની નજીક લઈ જાય. ઉપવતાવાસ એટલે કે ભગવાનની નજીક જવાનું. આ દિવસે મારે ભગવાનના સાનિધ્યમાં રહેવાનું, ભગવાનના ધ્યાનમાં રહેવાનું. આ દિવસ એટલે આવા મહાન તહેવારો આવે ને એ કંઈક આપને નવું શીખવાડીએ. શિવત્વ, મારે અંદર શિવત્વ નિર્માણ કરવાનું. એટલે શંકર ભગવાનનો આજે જન્મદિવસ છે.
બરાબર છે. ચાલો તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, બપોર થઈ ગઈ છે અને સરસ મજાનું આ બધું જમવાનું પણ પતી ગયું છે. વાહ,
પતિ જાય ને મોડો આવે તો પછી કેટલા વાગ્યા તો?
1:45 થઈ ગયા, 1:45 વાગી ગયા.
હા, તો પછી અમને ભૂખ ન લાગી હોય. આજ તો સૂકી ભાજી, સક્કરિયાનો શીરો, વેફર, કેળા અને શિંગદાણા.
ઓહો, એટલું બધું
પણ આપણે તો કોબી ને રોટલીનું શાક ખાધું. આપને તબિયત સારી રહેતી નથી.
નથી. એ પાછું જોયું તમે, આપણે નિરીક્ષણ કર્યું કે ગમે એ ઓલું અગિયારીસ હોય કે બીજું હોય ગમે એ, તો ત્યાં એમાં ફરજિયાત બટેકાનું શાક હોય જ.
હા,
તે
બટેકું જ ખાઈશ લોકો સાસુ,
જાજુ બટેકું જ આવે ખબર ને. ઉપવાસ રેવાય ખરી, પણ એમાં એવું થાય ઉપવાસમાં પાછું બટેકું એ એક જ આવે, બીજું ન આવે.
એટલે ગેસનો પ્રોબ્લેમ થાય. એટલે છે ને ઉપવાસ કરવો હોય ને તો હંમેશા ફળ આહાર કરવાનો.
હા,
આપણા ઋષિમુનિઓ ફળ આહાર જ કરતા, ફ્રૂટ જ ખાવાનું, તો જ તમારી ઓઝરી મજબૂત થાય.
એટલે ફ્રૂટ ખાવાનું એમ
નકર ઓઝરી મજબૂત થાય નહીં.
નહીં,
તમે નકર અંદર નાખ્યા જ કરો પછી ઓઝરી અમુકની બંધ થઈ જાય.
ઈ છે પોઈન્ટ છે. અને જો આ બાજુ જમવાનું રેડી થઈ ગયું છે. ચાલો તો ફટાફટ જમી લઈએ.
આ દીકરા માટે શીરો.
તો ગાઈસ, જમી લીધું છે મસ્ત મજાનો શક્કરિયાનો શેરો. અને મમ્મી, સાંજે ક્યાં જવાનું છે?
સાંજે આજે મહાપૂજામાં જવાનું છે. શિવરાત્રી છે ને, એટલે આપણા તારા પપ્પાના ફ્રેન્ડે મહાશિવરાત્રીની પૂજા રાખી છે સરદાર સ્મૃતિ ભવનમાં.
હા,
તો આજે અહીંયા મહાપૂજામાં જવાના.
ઓકે,
આઠે પહોરની પૂજા હોય ને, આ દિવસે આઠે પહોરની પૂજા હોય, એ પૂજામાં અમે આજે જવાના છીએ.
વાહ. હા, અને એ પૂજા હું પહેલી વાર જઈશ ને મેં ક્યારેય જોઈ નથી પૂજા, એટલે આજ પહેલી વાર જોઈશું.
હું પહેલી વાર જોઈશું, મેં શિવજીની પૂજા ક્યારેય નથી જોઈ, પહેલી વાર જોઈ.
એવું છે, કાંઈ નહીં, મજા આવશે સાંજે. ચાલો તો હવે તમને મળીએ સાંજે. તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયો છું અને જો અંદર ચાલુ થઈ ગયું છે બધું અને સરસ મજાનો કાર્યક્રમ છે. હેતાંશભાઈ કેમ હવે ઘરે જ આવશો? હે, એવું છે, કાંઈ નહીં, સારું ચાલો તો.
કે હવે ઘરે જ આવું છે. ભાભી ને સપનાની બધા છે.
હા,
આપણે હું બે જ આવી છે, પપ્પા બધા ગ્રુપ આખું.
યો ઓકે, કાંઈ નહીં, સારું ચાલો તો જઈએ અંદર.
રાષ્ટ્રેસ્મિन् कीर्तिं વૃદ્ધિં દદાતુ મે ક્ષુતિપાસામલાં જ્યેષ્ઠાં લક્ષ્મીનાશયામ્યહम् અમૃતિં સમૃદ્ધિં સર્વાં નિર્માત. ॐ युधिष्ठिरप्रतिष्ठात्रे नमः। ॐ भगवरासन्ताय नमः। ॐ पार्थसारथये नमः। ॐ अव्यक्ताय नमः। ॐ गीतामृतमोदये नमः। ॐ कार्यफणिमणिकरसिद्धुराय नमः। ॐ दामोदराय नमः। ॐ व्यानाय स्वाहा। ॐ उदानाय स्वाहा। ॐ समानाय स्वाहा। ॐ ब्रह्मणे स्वाहा। ॐ मध्ये मध्ये अमृतानि समर्पयामि। पदप्रक्षालनं हस्तप्रक्षालनं मुखे आचमनीयं समर्पयामि।
ગાઈસ છે ને મસ્ત મજાનો પ્રથમ પાઠ પૂરો થયો છે, તો અત્યારે થોડીક બ્રેક પડી છે.
એમ કે છે કરમનાથના મંદિરે
ત્યાં જાઓ જાઓ ને જયદીપ ચિંતાને ફોન કરશું, ત્યાં આવશે કરમનાથ મંદિર.
હાલો ને ઘડીક આટો મારવા તમે ત્યાં જાઓ.
જમી
આપણે હાલો ને, હું આવું છું.
આ મમતા માસી ભગત બની ગયા.
એક પ્રહોરની પૂજા પૂરી થઈ, એવી 4 પ્રહોરની શિવની પૂજા છે.
હા
9, 6 થી 9, 9 થી 12, 12 થી 3 ને 3 થી 6.
હા,
એટલે એક પ્રહોરની પૂજા કરીને હવે આ સવાર લોકો બીજા આવશે, અમુક જાહે, પછી ત્યાં પૂજામાં બેહવાવાળા બધા અલગ અલગ હોય, 15-15 જણા.
ઓ તો આ સવાર સુધી હાલશે. ઓકે ઓકે,
ત્યાંને 9 થી 12 બેહવાનું, ઓલાને 3 થી 6 બેહવાનું.
એ આ નક્કી આ લોકો કઈ રીતે કરે?
એ એનું મંડળ છે અને જેની પૂજા જેને રાખી હોય, જેનો બધો ખર્ચો હોય, એ એના સગા સંબંધીઓને બેસાડે, આ બોલાવે, એના ભાઈઓ કે જે કોઈ હોય રિલેટિવ, એટલે ત્યાં પૂજામાં બેસે ને જે કઈ અમુક ખર્ચો હોય.
હા, બોલાવે, બરાબર. અત્યારે Maha Shivratri એટલે શંકર ભગવાનની પૂજા થાય ને અત્યારે?
હા, શંકર ભગવાનની ચાર પ્રહોરની પૂજાનું બહુ મહત્વ છે શિવરાત્રીના દિવસે.
ઓ
એવું કહેવાય છે કે શિવરાત્રીના દિવસે આખી રાત સુવાનું ન હોય.
હા, ઓ
ખબર, પેલું પારઘી અને હરણીનું આપણે એક પૌરાણિક કથા છે.
હા
પારઘી હરણીને મારવા જતો હોય તો હરણી કહે છે કે હું મારા બચ્ચાને મળીને આવું, પછી તમે મને મારજો.
હા, ઓકે ઓકે,
એટલે પારઘી એની વાટમાં વૃક્ષ ઉપર બેઠો, બિલ્લીના વૃક્ષ ઉપર, એટલે બેઠો બેઠો અમને પાંદડા તોડી નાખતો હોય, એટલે નીચે શિવલિંગ હોય અને અનાયાસે શિવનું પૂજન થઈ જાય અને પછી એનું પરિવર્તન થાય.
હા હા, બરાબર,
પેલી હરણી આવે કે હવે તમે મને મારી નાખો, પણ આ જે પારઘી હોય એનું હૃદય પરિવર્તન થાય એટલે એની પછી એને મારતો નથી.
હા,
એટલે કે આ એક પૌરાણિક કથા છે, એની પાછળનું ભાવ કંઈક મહત્વ છે, એ મને બહુ નથી યાદ અત્યારે.
બહુ મહત્વ છે. પણ આ કથામાં હું પહેલી વાર આવ્યો, મને નથી આ પહેલી વાર મને અનુભવ થયો, મસ્ત કંઈક અલગ જ અનુભવ થયો. તો ગાઈસ છે ને અત્યારે સિદ્ધકુટી મંદિરે પહોંચી ગયા છે. આ બાજુ જો શું આ દીવા કરીને કેમ બેઠા છે?
શિવલિંગ, પાર્થિવ શિવલિંગની પૂજા કરે.
એવું છે આમ. ચાલો તો અત્યારે છે ને અંદર મસ્ત મજાના ભગવાનના દર્શન કરવા માટે જઈએ છીએ. અને
સિદ્ધકોટી તમે નાના નાના હતા ને ત્યારે હું લઈને આવી છું.
હા એવું છે.
ત્યાં તો લાવી જ નથી કેટલા વર્ષો થયા.
ચાલો તો અંદર દર્શન કરવા માટે જઈએ. તો ગાઈસ છે ને અત્યારે છે ને તાપી નદીના દર્શન કરવા માટે નીચે જાય છે. શું કહો છો તમે?
અહીંયા છે ને બા છે ને સિદ્ધકોટી અહીંયા નાવા આવતા.
એક ઉર્વિશા ભાભીની છે ને,
ક્યારે?
વન ભોજન કરવા આવે ને ત્યારે.
ઉર્વિશા નંસાભાઈ આખો ધનુર્માસ નાવા આવે સવારમાં 5 વાગે આવીને અહીંયા ત્રાંબાના લોટે દર્શન કરીને ભીને ભીના ઘરે આવે. હું એક દી આવી હતી, બહુ ઠંડી લાગી, બહુ આમાં નો ઠંડુ લાગ્યું.
ઠંડુ જોઈને પણ
પછી ગાડી ટુ વ્હીલર લઈને ગયા ને તો બહુ ઠંડી.
બહુ પવન લાગે. હા, હું એટલા વર્ષમાં પહેલી વાર આવ્યો મંદિરે, હું આવ્યો જ નથી.
હું પહેલી વાર નાનો હતો તો, નાનો હતો ને તે લઈને આવી હતી.
હે, અમે તો હજી થોડાક સમય પહેલા જ હું જયદીપ બે કીડિયારું પૂરવા આવ્યા હતા, પીપળે પાણી રેડ્યું અને તાપીના દર્શન કર્યા.
એવું છે. હા ઓકે. લાડુ અહીં બિચારી જો એકલી રમે ને દાદા હારે કોઈ નો લઈ ગયા બહાર. હાલ તો હે
એને આવું નહીં.
લાડુ હમણાં કાંઈ લઈ જતા નથી, બિચારાને ઘરે મૂકી રાખે છે. કેમ લાડુ?
ઘરે જ રહેવાનું હોય કાં પછી મોટી થઈને જાય. કહી દે, કહી દે કાકાને, મમ્મી આવી કેમ લાડો, મમ્મી આવી કે
લે
લે માસી આવી છે જો.
માસી એને રમાડવા આવી કા કા લાડુ.
હા, અરે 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 અરે,
આ દાંત કાઢ્યા તેથી તો મોઢું થઈ ગયું તું.
હા લાડુ,
ભાખરી બનાવે, લાડુ ભાખરી બનાવે.
કાકા બોલાવે, કાકા બોલાવે આમ જો.
લાડુ મસ્ત ભાખરી બને.
હેઠે તો હેઠે ઉપર બેહાડવું હોય
હાલો મને રસોડા ઉપર અને વેવણું દે.
હે એ બાએ બટકું ભરી લીધું.
હા, હશે હશે હશે
બસ બસ બસ.
હશે.
અરે રે રો બીડી.
ટાટા લાડુ, ટાટા
ટાટા ટાટા
ટાટા ટાટા. વહી ગયા. ટાટા કઈ ટાટા દીકરા,
ટાટા. મને આયા આયા.
હાલીને જાય.
હવે ઘર ક્યાં અમારે આગું છે? હવે બે ડગલા મૂકે એટલે ઘર.
લાડુ ટાટા, લાડુ હાલ, ભાખરી બનાવી થાય.
તો ગાઈસ છે ને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને 10:45 વાગી ગયા છે અને હજી ત્યાં ચાલુ છે. બીજો રાઉન્ડ ચાલુ થયો છે ને?
શિવ પૂજાનો બીજો રાઉન્ડ ચાલુ થયો છે. અમે પણ એક પહોરની પૂજા કરીને આવતા રહ્યા છીએ.
બરાબર. હા, હવે સવાર સુધી ચાલશે. આપણે એકવાર ટ્રાય કરવી, સવાર સુધી સાંભળવું છે જાગવાની.
શિવત્વ નિર્માણ કરો. જાગવાની ઊંઘ આવવા માંડે.
ટ્રાય કરાય એકવાર, એકવાર અનુભવ કરાય.
પણ આ શ્લોકોનો એનો ઉચ્ચાર મસ્ત સરસ રીતે થતું હોય ને તો મજા આવે. ફટફટ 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 બોલી નાખે ને એમાં મજા આવે.
પણ આપણને સમજાય નહીં, પણ એને એટલી પ્રેક્ટિસ થઈ ગઈ એટલે આપણને બહુ ઓલું ખ્યાલ ન આવે.
ફટાફટ.
ચાલો તો હવે મળીએ નવા vlog સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.